કડદો છે કે બંધ જ નથી થતો આજે હિંમતનગર એપીએમસીમાં દીપકભાઈ ચૌધરી નામના એક ખેડૂત પોતાની મગફળી વેચવા ગયા વેચ્યા પછી વેપારીએ ગોડાઉન સુધી એમના જ ટ્રેક્ટરમાં એ મગફળી લઈ જવાની ફરજ પાડી ટ્રેક્ટરનું ભાડું આપવાની ઘસીને ના પાડી વેપારીએ કહ્યું કે અમારા ત્યાં ભાડું આપવાનો કોઈ રિવાજ જ નથી સેક્રેટરીને ફોન કર્યો તો સેક્રેટરીએ એવું કહ્યું કે એપીએમસીએ ઠરાવ કર્યો છે કે ખેડૂતે વેપારીના ગોડાઉન સુધી ઉપજ પહોંચાડવાની આ તો તદ્દન ખેડૂત વિરોધી ઠરાવ થયો એપીએમસી ને આવો ઠરાવ કરવાનો અધિકાર કોણે આપ્યો છે આજે ગુજરાતના કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીને એક પત્ર લખીને હું કેટલાક સવાલ પૂછું છું અને એ સવાલના જવાબ જો સરકાર નથી આપતી ત્રણ દિવસમાં તો હિંમતનગર એપીએમસી સામે ખેડૂતોને સાથે લઈને

સરકાર એપીએમસી ની ફરજો જવાબદારીઓ બાબતે કોઈ સ્પષ્ટ માર્ગદર્શિકા ખેડૂતોના હિતમાં જારી કરવા માંગે છે કે કેમ ચૂંટાયેલું બોડી શું શું કરી કરી શકે શકે અને ન એની સ્પષ્ટતા થવી જોઈએ એપીએમસી ના ચેરમેનો એ કોઈ બાદશાહ મહારાજા નથી કે ઈચ્છે એવા ઠરાવો બોર્ડમાં પસાર કરે સરકાર કોના પક્ષે છે છેલ્લો સવાલ એ છે કે સરકાર કોના પક્ષે છે કડદાબાજ વેપારીઓના પક્ષે છે કે ખેડૂતોના પક્ષે છે બોટાદ કડદાકાંડમાં પોલીસનો ઉપયોગ કરીને ખેડૂતો ઉપર અત્યાચાર ગુજારીને જે રીતે કડદાબાજ વેપારીઓને બચાવવાની કોશિશ સરકારે કરી છે આજ સુધી બોટાદમાં એક પણ કડદાબાજ વેપારી સામે સરકારે કોઈ પગલાં ભર્યા નથી ત્યારે ગુજરાતના ખેડૂતોમાં આ સાફ છાપ પડી છે કે સરકાર કડદાબાજ વેપારીઓના પક્ષે છે ખેડૂતોના પક્ષે નથી અને ગુજરાતના ચોપન લાખ ખેડૂતોના હિતમાં જીતેન્દ્રભાઈ વાઘાણી તમે આ જાહેરાત કરો કે એપીએમસી એ શોષણના કેન્દ્રો છે કે ખેડૂતોના હિતો માટે કામ કરતી સંસ્થાઓ છે અત્યારે જે પ્રકારનું વાતાવરણ અને જે પ્રકારના સમાચારો આવે છે એમાં એપીએમસી ખેડૂતોના શોષણના કેન્દ્ર બની ગયા હોય એવા સમાચારો વધારે છે જ્યાં સેવા થતી હોય એવા સમાચારો ઓછા છે આગામી દિવસોમાં ગુજરાતભરમાંથી કડદા પ્રથા સંપૂર્ણપણે નાબૂદ કરવા માટે આંદોલન થશે અને ગુજરાતમાંથી કડદાને વિદાય આપીશું